નમસ્કાર મિત્રો મિત્રો કાજલ ડોડિયાએ જોરદાર સોંગ ગાયું છે કે ગોડી ગોડી થઈ ગયું જ્યારે તને જોઈ લો. ખાલી તમે બેનનો અવાજ સાંભળો મિત્રો, તમને સોંગ ફીલ થઈ જશે ખાલી તેમનો અવાજ સાંભળીને. મિત્રો, જોરદાર અવાજમાં ગાયું છે અને જોરદાર સોંગ પણ ગાયું છે, જે હમણાં બૂમ પડાવી રહ્યું છે. આ સોંગ જોરદાર સોંગ છે મિત્રો. ખાલી તમે સોંગ સાંભળી લો અને જો તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, અને જો વધારે સારું લાગે તો બેને કેવું ગાયું તે તમે જરૂરથી કોમેન્ટ કરજો, એટલે બધા લોકોને એવી માહિતી મળે કે ના, બેનનો અવાજ સારો છે અને બેનને સપોર્ટ પણ કરજો. તો મિત્રો, હવે તમે વીડિયો જોઈ લો.
ગોડી ગોડી થઈ જઉં જ્યારે જ્યારે તને ભાડું, ગોડી ગોડી થઈ જઉં જ્યારે જ્યારે તમને ભાડું, કેમ નથી જોતા તમે મારા મુખડું? વાલમિયા, કેમ નથી જોતા તમે મારા મુખડું?